નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંખેડા ખાતે સંખેડા ઓરસંગ નદીના બ્રિજ પર કાર્યપાલક ઇજનેરી દ્વારા ભારી વાહનો જે 10 ટનથી ઉપરના હોય તેઓને આ બ્રિજ પરથી પસાર નહીં થવા દેવા અંગેની જાહેર ચેતવણી આપેલ છે. સાથે અમદાવાદના ડિઝાઇનર પંકજ એમ કન્સ્ટ્રક્શને સર્વેની કામગીરી સોંપવામાં આવેલ છે. આ પુલ સંખેડા ખાતે ઓરસંગ નદી પર આવેલ છે અને તેને આશરે 51 વર્ષ પૂર્ણ થયેલ છે. આ બ્રિજ સંખેડા તાલુકાના એક નાનકડા ગામમાંથી, જે ચિખોદરા અને કોસિંદ્રાથી નામથી ઓળખાતું હોય, આ ગામ પહેલા સંખેડામાં તાલુકામાં આવેલું હતું. સંખેડા તાલુકામાંથી મુખ્યમંત્રી તરીકે આવેલ ચીમનભાઈ પટેલના સમયે આ પુલનું બાંધકામ શરૂ થયેલ હતું. આ પુલના નીચે કુલ 13 પિલ્લરો બનાવવામાં આવેલ છે અને ઉપરના પિલ્લરની જે ગોળાઈ છે ત્યાં સુધી રેતીથી પિલ્લર પુરાયેલ હતા. ઓરસંગ નદીની રેતી વખણાય છે. રેતી ઓછી થવાના કારણે 20 ફૂટ સુધી ખોદાઈ ગયેલ પિલ્લરો જોવા મળે છે અને નીચે પાથરેલ રબર અને નેટ મારવામાં આવેલ હતી, તે પણ પાણીના ફોર્સથી ધોવાઈ ગયેલ છે. આ પુલનું વહેલી તકે સમારકામ કે રિનોવેશન નહીં થાય અને બ્રિજ બંધ કરવાનો વારો આવશે ત્યારે સંખેડાના લોકોને ઘણી મુશ્કેલી પડે તેમ છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, સંખેડાનો વિકાસ વર્ષોથી પાછળ ધકેલાય છે અને આ બ્રિજ તૂટશે તો સંખેડાની શું હાલત થશે તેવો વેપારીઓના મુખ્ય ચર્ચાનો વિષય બન્યો છે. અને આજથી નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા ભારી વાહન નહીં જવા દેવાનું આદેશ આપેલ છે અને જાહેર ચેતવણીનું પુલના બંને છેડે બોર્ડ પણ મારવામાં આવેલ છે. Bureau report, Munnabhai Shaikh, Sankheda.